કોંગ્રેસની અંદર રહેલા રેસના ઘોડા જે ખરેખર વફાદારીથી પાયાના પથ્થર બની અને કોંગ્રેસને ટકાવવા માટે ખૂબ પરસેવો પાડ્યો છે, એવા નેતાઓ આજે કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. લીંબડી શહેર Congress સમિતિના તમામ પદાધિકારીઓ જે મુખ્ય મહત્વના પદો પર જે પોતાની સેવા આપી રહ્યા હતા, એ તમામ પદાધિકારીઓ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી ખૂબ છે અને આ ચૂંટણી પહેલા કોંગ્રેસને લાગ્યો છે ઝટકો. જી હા, સ્થાનિક સ્વરાજ ચૂંટણી પહેલા લીંબડીમાં કોંગ્રેસના કેટલાક હોદ્દેદારોએ પક્ષમાંથી રાજીનામા પધરાવી દીધા છે. શહેરના Congress પ્રમુખ સહિતના આ તમામ નેતાઓએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે અને રાજીનામું આપનારોમાં ફરિયાદ સેલના પ્રમુખ, ઓબીસી સેલના ચેરમેન, લઘુમતી સેલના ચેરમેન અને મહિલા મોરચાના શહેર પ્રમુખનો પણ સમાવેશ થાય છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાની હાજરીમાં આ તમામ નેતાઓએ આમ આદમી પાર્ટીનું સભ્યપદ છે તે સ્વીકાર્યું હતું. નવા જોડાયેલા નેતાઓએ લીંબડી નગરપાલિકાની આગામી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને જીત અપાવવાની ખાતરી આપી છે. આ રાજકીય ઘટનાક્રમથી લીંબડી શહેર કોંગ્રેસનું સંગઠન પણ પડી ભાંગ્યું છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં રાજકીય માહોલ છે તે પણ ગરમાયેલો જોવા મળી રહ્યો છે.
ખાસ કરીને આજે સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે, ત્યારે આજે ખાસ કરી આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ, એમાં અમૃતભાઈ મકવાણા હોય, મારા સાથીદાર વિક્રમભાઈ, કમલેશભાઈ, દીપકભાઈ, સતીશભાઈ, પરસોત્તમભાઈ, આ તમામના નેતૃત્વમાં આજે આમ આદમી પાર્ટી પરિવાર મોટો બની રહ્યો છે. ત્યારે ખાસ કરી અને લીંબડી શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મજબૂત લડાયક વ્યક્તિ એવા ભાઈ શ્રી સિંગલ સાહેબ, જેઓ અનિલભાઈ સિંગલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આમ આદમી પાર્ટીના વિચારો અને જે આમ આદમી પાર્ટી સંઘર્ષની લડાઈ લડી રહી છે ઈમાનદારીથી, ત્યારે આમ આદમી પાર્ટીના વિચારોથી પ્રેરિત થઈ, આમ આદમી પાર્ટીની લડાઈથી પ્રેરિત થઈ અને આજે અનિલભાઈ સિંઘલ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સાથે જ ત્યાંથી જ લીંબડીમાંથી નટુભા જેઓ ફરિયાદ સેલના સેલના હાલ ચેરમેન છે, એઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમની સાથે ભરતભાઈ જેઓ ઓબીસી સેલના પ્રમુખ છે, સાથે જ અસ્મિતાબા પૃથ્વીરાજસિંહ જે મહિલા પ્રમુખ છે, સાથે ઠાકર નિલેશભાઈ જે સોશિયલ મીડિયા લીંબડી પ્રમુખ છે, સાથે જ અતુલભાઈ જે લઘુમતી સેલના પ્રમુખ છે, સાથે જ રતિલાલભાઈ જે ખરે એસસી સેલના પ્રમુખ છે, કિરીટસિંહ જે ભાણુભા છે જે લીંબડી શહેર મહામંત્રી પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, કિશોરસિંહ એટલે કે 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 રાણા લીંબડી શહેર ઉપપ્રમુખ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા, સાથે જ બાવલભાઈ જે સંગઠન મંત્રી એટલે કે લીંબડી શહેર Congress સમિતિના તમામ પદાધિકારીઓ જે મુખ્ય મહત્વના પદો પર જે પોતાની સેવા આપી રહ્યા હતા એ તમામ પદાધિકારીઓ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ અને પ્રદેશ ટીમ આ તમામ મિત્રોનું હૃદયથી સ્વાગત કરે છે. આવનાર સમયમાં ખરેખર ભાજપની સામે મજબૂતાઈથી કોઈ લડી શકે એવું હોય તો માત્ર એક વિકલ્પ છે આમ આદમી પાર્ટી. આજે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે ખંભે ખંભો આપીને ઊભી છે ત્યારે ખરેખર કોંગ્રેસની અંદર રહેલા રેસના ઘોડા જે ખરેખર વફાદારીથી પાયાના પથ્થર બની અને કોંગ્રેસને ટકાવવા માટે ખૂબ પરસેવો પાડ્યો છે, એવા નેતાઓ આજે કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટી પરિવાર મજબૂતાઈથી ભાજપની સામે અને ભ્રષ્ટાચારની સામે મજબૂતાઈથી લડત ઊભી કરશે અને ગુજરાતની જનતા જે ઈચ્છી રહી છે કે ખરેખર એક વિકલ્પ હોવો જોઈએ, ખરેખર ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ, તો અમારી ટીમ પર અમને પૂર્ણ ભરોસો છે, ગુજરાતની જનતા પર પૂર્ણ ભરોસો છે કે આવનાર સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે આવનાર વિધાનસભાની સત્યાવીસની ચૂંટણી હશે કે પછી નગરપાલિકા, મહાનગરપાલિકાઓની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ભાજપનો સામનો કરશે અને સારામાં સારું પરિણામ લાવશે.